હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આ વિડીયોમાં મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જનરલ નોલેજને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો મિત્રો ફેરવાઈ ફેરવાઈને પૂછાઈ શકતા હોય છે. તો મિત્રો, જોઈએ આ વિડીયોમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું મહત્વપૂર્ણ revision. A T M O, National Atlas and Thematic Mapping Organisation ક્યાં આવેલ છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર કોલકાતા ખાતે આવેલ છે એટીએમઓ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં ફ્લોરોસ્પારનો વિશાળ જથ્થો ક્યાં આવેલો છે? પ્રશ્નનો રાઈટ આન્સર આંબા ડુંગર ખાતે ફ્લોરોસ્પારનો વિશાળ જથ્થો આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યમાં ભૂગર્ભ જળનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અંદાજ કાઢી પાતળા પાતાળ કૂવા દ્વારા જળ વિતરણ અને અન્ય માધ્યમો દ્વારા પાણીના વિતરણની જવાબદારી કોને સોંપવામાં આવેલી છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર જીડબ્લ્યુઆરડીસીએલને આ જવાબદારી સોંપવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત ક્યારે આવ્યો હતો? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર અઢારસો અઠ્ઠાવનમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો અંત આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના વીર સાવરકરે કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, દિલ્હીમાં આવેલા લાલ બહાદુર શાસ્ત્રીના સમાધિ સ્થળને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર વિજય ઘાટ તરીકે લાલ બહાદુર શાસ્ત્રીના સમાધિ સ્થળને ઓળખવામાં આવે છે અને ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દક્ષિણ પૂર્વના શૈલેન્દ્ર સામ્રાજ્ય પર દરિયાઈ ચડાઈ કોણે કરી હતી? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાજેન્દ્ર ચોલે દક્ષિણ પૂર્વના શૈલેન્દ્ર સામ્રાજ્ય પર દરિયાઈ ચડાઈ કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, કુમાર મેગેઝિન સાથે કયા ચિત્રકાર સંકળાયેલા હતા? પ્રશ્નનો રાઈટ આન્સર કુમાર મેગેઝિન સાથે રવિશંકર રાવળ સંકળાયેલા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, મવાળ નેતાઓને ટીકા કરતા લેખોની હારમાળા ન્યૂ લેમ્પ્સ ફોર ઓલ્ડના લેખક કોણ છે?
તો મિત્રો, પ્રશ્નનો right answer New Lamps for ઓલ્ડના લેખક અરવિંદ ઘોષ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અરવલ્લી પર્વત શ્રેણીમાં નાની નાની નદીઓ દ્વારા જે ઉપજાઉ જમીનનું નિર્માણ થાય છે તેને શું કહેવામાં આવે છે? ક્વેશ્ચનનો રાઈટ આન્સર લોહી કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દેવી અહિલ્યાબાઈ હોલકર એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? પ્રશ્નનો રાઈટ આન્સર મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે દેવી અહિલ્યાબાઈ હોલકર એરપોર્ટ આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રાચીન નગરી તક્ષશિલાનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ક્વેશ્ચનનો રાઈટ આન્સર માર્શલ માર્શલ દ્વારા તક્ષશિલાનું ખોદકામ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો મોગલ બાદશાહ અક્ષર જ્ઞાન ધરાવતો ન હતો? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. અકબર અક્ષર જ્ઞાન ધરાવતો ન હતો, એટલે કે નિરક્ષર હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભોજપત્રો અને તાડપત્રો પર કઈ લિપિમાં લખાણ સૌથી વધુ જોવા મળે છે? પ્રશ્નનો રાઈટ આન્સર પાંડુલિપિ. Next question, Marine National Park કયા ટાપુ પર આવેલો છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર પિરોટન ટાપુ પર મરીન નેશનલ પાર્ક આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કયા વર્ષને વસ્તી મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો એકવીસના વર્ષને વસ્તીના મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે ભારતમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા યુદ્ધમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મરાઠાઓ પાસેથી ગુજરાતનો કબજો મેળવી લીધો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર બીજું એંગ્લો મરાઠા યુદ્ધમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મરાઠાઓ પાસેથી ગુજરાતનો કબજો મેળવી લીધો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના કયા સ્થળો ઇકો ટુરિઝમ માટે પ્રખ્યાત છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર પિરોટન ટાપુઓ અને કેવાડી ફોરેસ્ટ સાઇટ ઇકો ટુરિઝમ માટે પ્રખ્યાત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં ઉંમર આધારિત સ્ત્રી પુરુષ ગુણોત્તરની ગણતરી કરવાની શરૂઆત ક્યારે થઈ? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો એકસઠમાં સ્ત્રી પુરુષ આધારિત ઉંમર આધારિત ગુણોત્તરની ગણતરી કરવાની શરૂઆત થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુનેગારોની ઓળખ પરેડ કયા કાયદા હેઠળ થાય છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. એવિડન્સ એક્ટ હેઠળ ગુનેગારોની ઓળખ પરેડ થાય છે.
આદિવાસીઓના ઉત્થાન માટે કોણે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે? પ્રશ્નનો રાઈટ આન્સર, ઠક્કર બાપાએ આદિવાસીઓના ઉત્થાન માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળી આવે છે? પ્રશ્નનો રાઈટ આન્સર, ખંભાતના અકીક ઉદ્યોગને રાજપીપળાના ડુંગર ખાણોમાંથી જરૂરી પથ્થર મળી આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દિલ્હી સલ્તનતના કયા સુલતાને અણહિલવાડનો નાશ કરી ગુજરાતને દિલ્હી સાથે જોડી દીધું હતું? મહત્વપૂર્ણ પ્રશ્ન મિત્રો, અલાઉદ્દીન ખિલજીએ અણહિલવાડનો નાશ કરીને ગુજરાતને દિલ્હી સાથે જોડી દીધું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, બંદી પ્રત્યક્ષીકરણ શું છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર, જજ સમક્ષ ગુનેગારને રજૂ કરવાની પ્રક્રિયાને બંદી પ્રત્યક્ષીકરણ કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી વિશાળ ક્ષેત્રમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? પ્રશ્નનો રાઈટ આન્સર, ધોળાવીરા ખાતેથી હડપ્પિયન સંસ્કૃતિના અવશેષો સૌથી વધુ મળી આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર કોરમ માટે ગૃહના સભ્યોની કુલ સંખ્યાના કેટલા સભ્યોની હાજરી હોવી અનિવાર્ય છે? પ્રશ્નનો રાઈટ આન્સર, એક દશાંશ સભ્યોની હાજરી હોવી અનિવાર્ય છે કોરમ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગિદ્દા નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? પ્રશ્નનો રાઈટ આન્સર, પંજાબ સાથે સંકળાયેલું છે. માંડવની ટેકરીઓનો સૌથી ઊંચું શિખર કયું છે? પ્રશ્નનો રાઈટ આન્સર, માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર ચોટીલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અંતર્ગોળ અરીસા સામે વસ્તુને કયા સ્થાને મૂકતા તેનું આભાસી અને છતું પ્રતિબિંબ રચાય છે? તો મિત્રો, રાઈટ આન્સર, મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે મૂકતા વસ્તુનું પ્રતિબિંબ આભાસી અને સત્તુ પ્રતિબિંબ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ સામે મહાભિયોગની પ્રક્રિયાની જોગવાઈ કરવામાં આવેલી છે?
પ્રશ્નનો રાઈટ આન્સર અનુચ્છેદ એકસઠ. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજસ્થાનના કયા ક્ષેત્રમાંથી વિંધ્ય ખડક તંત્રના ખડકો મળી આવે છે? મિત્રો, રાઈટ આન્સર મલાની ક્ષેત્રમાંથી વિંધ્ય ખડક તંત્રના ખડકો મળી આવે છે રાજસ્થાનમાંથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ગંગા નદી ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ભારતના ચાર રાજ્યોમાંથી ગંગા નદી પસાર થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની કઈ નદીને દક્ષિણની ગંગા તરીકે ઓળખવામાં આવે છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર ગોદાવરી નદીને દક્ષિણની ગંગા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક જ વ્યક્તિ એક કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે સેવા આપી શકે તેવી જોગવાઈ બંધારણના કયા સુધારા દ્વારા કરવામાં આવી છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, એકસો બાવીસમાં સુધારા દ્વારા એક જ વ્યક્તિ એક કરતાં વધુ રાજ્યમાં રાજ્યપાલ તરીકે ફરજ બજાવી શકે તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની સૌથી જૂની પર્વતમાળા કઈ છે? પ્રશ્નનો રાઈટ આન્સર અરવલ્લી પર્વતમાળા એ ભારતની સૌથી જૂની પર્વતમાળા છે. માનવ શરીરમાં રુધિરનું શુદ્ધિકરણ કયા અંગમાં થાય છે? પ્રશ્નનો રાઈટ આન્સર કિડનીમાં રુધિરનું શુદ્ધિકરણ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, શૂન્ય અક્ષાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? પ્રશ્નનો રાઈટ આન્સર શૂન્ય અક્ષાંશ વૃત્તને વિષુવવૃત્ત કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દિગંબર જૈનોનું પવિત્ર યાત્રાધામ ભિલોડા કયા જિલ્લામાં આવેલું છે? પ્રશ્નનો રાઈટ આન્સર અરવલ્લી જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા વર્ષથી શરૂ કરવામાં આવી છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસથી પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જીએમડીસીનું ફૂલ ફોર્મ શું છે? પ્રશ્નનો right answer Gujarat Mineral Development Corporation એ જીએમડીસીનું ફૂલ ફોર્મ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતની કઈ નદી પર ધોળી ધજા બંધ આવેલો છે? પ્રશ્નનો રાઈટ આન્સર ભોગાવો નદી પર ધોળી ધજા બંધ આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ બે નદીઓ વચ્ચેના પ્રદેશને લાટ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો, રાઈટ આન્સર રેવા અને મહી નદીના વચ્ચે જે પ્રદેશ આવેલો છે તેમને લાટ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડીઝલ એન્જિનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? પ્રશ્નનો રાઈટ આન્સર રૂડોલ્ફ ડીઝલે ડીઝલ એન્જિનની શોધ કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, રાગિણી કયા રાજ્યની લોકપ્રિય ગીત શૈલી છે? પ્રશ્નનો રાઈટ આન્સર રાગિણી એ હરિયાણા રાજ્યની લોકપ્રિય ગીત શૈલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બીજા વિશ્વયુદ્ધ પછી ભારતને સ્વતંત્રતા આપવાની બ્રિટિશ સરકારે કરેલી જાહેરાતને કયા નામે ઓળખવામાં આવે છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. પ્રશ્નનો રાઈટ આન્સર ઓગસ્ટ દરખાસ્ત તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ચુમ્મોતેરમાં બંધારણીય સુધારા અનુસાર કયા વિસ્તારમાં પાલિકાની રચના કરી શકાતી નથી? પ્રશ્નનો રાઈટ આન્સર ઔદ્યોગિક ટાઉનશીપ વિસ્તાર હોય તે વિસ્તારમાં ચુમ્મોતેરમાં બંધારણીય સુધારા અનુસાર પાલિકાની રચના કરી શકાતી નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ચિત્તોડમાં વિજય સ્તંભનું નિર્માણ કોણે કર્યું હતું? પ્રશ્નનો રાઈટ આન્સર રાણા કુંભાએ ચિત્તોડમાં વિજય સ્તંભનું નિર્માણ કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, લોર્ડ વેલેસ્લીની સહાયકારી યોજના કયા રાજ્યના શાસકે સ્વીકારી ન હતી? તો મિત્રો, રાઈટ આન્સર કર્ણાટકના રાજાએ વેલેસ્લીની સહાયકારી યોજનાને સ્વીકારી ન હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત સરકારે નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે કયો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર ગુજરાત સરકારે નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે સ્વાગત પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેરાયો, ચાંદણી અને કાનુડો કયા જિલ્લાના લોકનૃત્ય છે? રાઈટ આન્સર બનાસકાંઠા જિલ્લાના લોકનૃત્ય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ગુજરાતમાં ઓગણીસો સાઠમાં વડી અદાલતની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહારાષ્ટ્રમાંથી અલગ થયા બાદ ગુજરાતની પ્રથમ વિધાનસભા ક્યાં બેઠી હતી? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ગુજરાતની પ્રથમ વિધાનસભા બેઠી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ર વ દેસાઈની કઈ નવલકથામાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટનાઓનું વર્ણન કરવામાં આવેલું છે?
તો રાઈટ આન્સર, ભારેલો અગ્નિ નવલકથામાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટનાઓનું વર્ણન કરવામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, રાઈટ આન્સર, દસ દસ ઓગસ્ટને વિશ્વ સિંહ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભગવાન મલ્લીનાથનું પવિત્ર યાત્રા સ્થળ ભોયણી કયા જિલ્લામાં આવેલું છે? રાઈટ આન્સર, અમદાવાદ જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવ કયા વંશના શાસનકાળમાં બાંધવામાં આવ્યા હતા? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, સોલંકી વંશના શાસનકાળમાં રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મહારાજા મલ્હાર મલ્હારરાવ ગાયકવાડ દ્વારા બરોડા રાજ્યમાં વહીવટી સુધારાઓ માટે સૌપ્રથમ કયા પ્રગતિશીલ દીવાનની નિમણૂક કરવામાં આવી હતી? તો મિત્રો, right answer, Dadabhai Naoroji. Next question, કયા રાજાને ત્રણ સમુદ્રના પાણી પીનારની ઉપમા આપવામાં આવી છે? મિત્રો, રાઈટ આન્સર, રાજા શાતકર્ણીને ત્રણ સમુદ્રના પાણી પીનારની ઉપમા આપવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પવિત્ર સરોવરમાંનો એક વિખ્યાત બિંદુ સરોવર કયા સ્થળે આવેલું છે? મિત્રો, રાઈટ આન્સર, સિદ્ધપુરમાં બિંદુ સરોવર આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? મિત્રો, રાઈટ આન્સર, વોરન હેસ્ટિંગ્સ ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, સોનધાર નામની ખેત તલાવડી લોન યોજના કયા શાસકે લાગુ પાડી હતી? સોનધાર નામની ખેત તલાવડી યોજના લાગુ પાડી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો રાઈટ આન્સર, ઓગણીસો બાણુંમાં નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારના ગીતોની રાજિયા કહેવામાં આવે છે? મિત્રો, રાઈટ આન્સર, કલ્પાંત ગીતોને રાજિયા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના કયા જિલ્લામાં ખંભાલઈ માતાનું પવિત્ર સ્થાનક માંડલ આવેલું છે?
તો મિત્રો, રાઈટ આન્સર અમદાવાદ જિલ્લામાં ખંભાલઈ માતાનું પવિત્ર સ્થાનક આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સામાજિક સાંસ્કૃતિક રીતે ખ્યાતનામ આદિવાસીઓનો ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર દાહોદ જિલ્લામાં આદિવાસીઓનો પ્રસિદ્ધ મેળો ગોળ ગધેડાનો મેળો ભરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા શાસકે સૌપ્રથમ મહિલાઓને રાહત સંબંધિત દુકાળ કોડ બનાવ્યો હતો? તો મિત્રો, રાઈટ આન્સર મહમૂદ બિન તુઘલકે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષના કેટલા દિવસ કામ ન મળે તેને લાંબા ગાળાની બેરોજગારી કહેવામાં આવે છે? મિત્રો, રાઈટ આન્સર એકસો ત્યાસી દિવસ સુધી બેરોજગાર રહે, કોઈ કામ ન મળે તો તેને લાંબા ગાળાની બેરોજગારી કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત બીજાના સિંહ સાપના સિક્કા તેમના કયા પ્રદેશના વિજયની સાબિતી આપે છે? તો મિત્રો, પ્રશ્નનો right answer Saurashtra. Next question, Lohri તહેવાર કયા રાજ્યમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, રાઈટ આન્સર પંજાબમાં લોહડી તહેવાર મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અરવિંદ આશ્રમ પોંડિચેરીની સ્થાપના બાદ મહર્ષિ અરવિંદના ઉત્તરાધિકારી તરીકે માર્ગદર્શન આપનાર મહાન વિભૂતિને સાધકો કયા નામથી ઓળખે છે? તો મિત્રો, રાઈટ આન્સર પૂજ્ય માતાજી તરીકે ઓળખે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાંજોરના મંદિરમાં કયા પ્રકારના નૃત્યને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે? તો મિત્રો, રાઈટ આન્સર ભરતનાટ્યમ નૃત્યને તાંજોરના મંદિરમાં પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે અને આ નૃત્ય તાંજો તાંજોર મંદિરમાં યોજવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા સાધનની મદદથી યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે? તો મિત્રો, ડાયનેમોની મદદથી યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કાલબેલિયા કયા રાજ્યનું લોકનૃત્ય છે? રાઈટ આન્સર કાલબેલિયા એ રાજસ્થાનનું લોકનૃત્ય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના કયા રેલવે સ્ટેશનમાં કુલી તરીકે સ્ત્રીઓ કામ કરે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ભાવનગર રેલવે સ્ટેશનમાં કુલી તરીકે સ્ત્રીઓ કામ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જલિયાવાલા બાગ હત્યાકાંડનો બદલો લેવા માટે કોણે જનરલ ડાયરની હત્યા કરી હતી? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. રાઈટ આન્સર સરદાર સરદાર ઉધમસિંહે જનરલ ડાયરની હત્યા કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, લંડનમાં the Indian sociologist માસિક કયા ક્રાંતિકારી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા લંડનમાં the Indian sociologist માસિક શરૂ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, બંગાળના ભાગલાના વિરોધમાં કયા દિવસને બંગાળ શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર સોળ સપ્ટેમ્બરને બંગાળ શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય રમતવીરોને આપવામાં આવતો અર્જુન એવોર્ડ કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, ઓગણીસો એકસઠથી અર્જુન એવોર્ડની શરૂઆત કરવામાં આવી છે રમતગમત ક્ષેત્રે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના કયા રાજ્યમાં ચકમા સમુદાયના લોકો વસવાટ કરે છે? મહત્વપૂર્ણ પ્રશ્નો મિત્રો. આસામ રાજ્યમાં ચકમા સમુદાયના લોકો વસવાટ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર સ્પીકર ધારાસભ્યને પ્રશ્નકાળ દરમિયાન પ્રશ્ન પૂછવાની ના પાડી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના કયા જિલ્લામાં કાળા હરણનું અભયારણ્ય આવેલું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો. કાળા હરણનું અભયારણ્ય ગુજરાતના ભાવનગર જિલ્લામાં વેળાવદર ખાતે આવેલું છે. હરણ અને કાળિયાર માટેનું અભયારણ્ય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સમાજશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? મિત્રો, રાઈટ આન્સર ઓગસ્ટ કામ્ટેને સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનું કયું શહેર ઝરી ઉદ્યોગ માટે પ્રખ્યાત છે? તો મિત્રો, રાઈટ આન્સર ગુજરાતનું સુરત શહેર ઝરી ઉદ્યોગ માટે પ્રખ્યાત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સાર્કનું પૂર્ણ નામ શું છે? તો મિત્રો, રાઈટ આન્સર સાર્કનું પૂર્ણ નામ South Asian Association for Regional Cooperation છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, નારાયણ સરોવર અભયારણ્ય કોના માટે પ્રખ્યાત છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ચિંકારા માટે નારાયણ સરોવર અભયારણ્ય પ્રખ્યાત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને વધુ લોક સ્વીકૃત બનાવવા માટે રાજ્ય સરકારના આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર બેમાં કયા બોર્ડની રચના કરવામાં આવી હતી? તો મિત્રો, રાઈટ આન્સર ગુજરાત ઔષધીય વનસ્પતિ બોર્ડની રચના કરવામાં આવી વર્ષ બે હજાર બેમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? રાઈટ આન્સર પુષ્પાવતી નદીના કિનારે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પોલેન્ડમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઓલિમ્પિયાડમાં સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? મિત્રો, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. રાઈટ આન્સર શરદ મીરાની આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઓલિમ્પિયાડ સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં આવેલા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો બ્યાસીમાં થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતના સ્ત્રી પુરુષ પ્રમાણ કેટલું છે? રાઈટ આન્સર બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણ નવસો અઢાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા અધિવેશનમાં દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું? તો મિત્રો, રાઈટ આન્સર લાહોર અધિવેશનમાં છવ્વીસમી જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, બે પદાર્થો વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ બળના મૂલ્યમાં શો ફેરફાર થાય? તો મિત્રો, ગુરુત્વાકર્ષણ બળ ચાર ગણું વધે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હડપ્પીયન સંસ્કૃતિના અવશેષો મુખ્યત્વે કયા રાજ્યમાં સૌથી વધુ જોવા મળે છે? તો મિત્રો, રાઈટ આન્સર ગુજરાત, રાજસ્થાન અને પંજાબ રાજ્યમાં હડપ્પીયન સંસ્કૃતિના સૌથી વધુ અવશેષો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોટર વાહન ચલાવવાની વય મર્યાદા લઘુત્તમ કેટલી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર અઢાર વર્ષ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય વૈદક શાસ્ત્રના મહાન પ્રણેતા કોને ગણવામાં આવે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર સુશ્રુત અને ચરકને ભારતીય વૈદક શાસ્ત્રના મહાન પ્રણેતા ગણવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની સત્તા કોની પાસે હોય છે? તો મિત્રો, રાઈટ આન્સર સંસદ પાસે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની સત્તા હોય છે રાજ્યમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, મોગલ કાળમાં અમર ગુર્જર પદ શેની સાથે સંકળાયેલ હતું? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર અમર ગુર્જર પદ મોગલ કાળમાં મહેસૂલ વિભાગ સાથે સંકળાયેલું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, તિજોરી કચેરીના કામકાજ સંદર્ભે બેંકનો સમય લંબાવવા અને રજાના દિવસે બેંક ચાલુ રાખવાનો હુકમ કરવાની સત્તા કોની પાસે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર કલેક્ટર પાસે હોય છે. કાકોરી કાવતરા સાથે કોનું નામ સંકળાયેલું છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર કાકોરી કાંડ સાથે રામપ્રસાદ બિસ્મિલ્લાનું નામ સંકળાયેલું છે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.